વર્ષ 2025ની શરૂઆત છે ને ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે બહુ સરસ રહી. જાન્યુઆરી મહિનો જે 2025નો રહ્યો એ ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે બહુ સારો એવો રહ્યો કમ્પેર ટુ 2024નો જાન્યુઆરી મહિનો. જાન્યુઆરી મહિનામાં 2025માં 10 ફિલ્મો આવી. એનો આખો હિસાબ કિતાબ જે છે ને એ આમાં તમારી સમક્ષ રાખવાનો છે કે કઈ ફિલ્મ હિટ ગઈ, કઈ ફિલ્મ ફ્લોપ ગઈ, કઈ ફિલ્મનું કેટલું બજેટ હતું અને કેટલો ધંધો કરી નાખ્યો જાન્યુઆરી મહિનામાં ખાલી ગુજરાતી ફિલ્મોએ, ખાલી આ 10 ફિલ્મોએ. ડિટેલમાં આપણે ચર્ચા કરી લઈએ. જો 10 ફિલ્મો આવીને 3 જાન્યુઆરીએ 2 ફિલ્મો હતી. વિક્ટર 303, જેનું આજ સુધીનું કલેક્શન 35 લાખ રૂપિયાનો છેલ્લો રિપોર્ટ છે. વધી વધીને હશે તો આપણે 40થી 45 લાખ ગણી લઈએ, પણ રિપોર્ટ મારી પાસે 35 લાખનો છે છેલ્લો રિપોર્ટ. Kashi Raghav 1 કરોડ અને 32 લાખ આજ સુધીનું છે. પછી 10 જાન્યુઆરીએ 2 ફિલ્મો આવી. મોમ તને નહીં સમજાય, એનું છેલ્લું કલેક્શન 2 કરોડ અને 95 લાખનો રિપોર્ટ છે. અને તારા લગ્નની કંકોત્રી નામની એક ફિલ્મ છે જે 10 જાન્યુઆરી આવી હતી, એનું 1 લાખનો રિપોર્ટ છે. હવે 17 જાન્યુઆરી 3 ફિલ્મો હતી. છૂટાછેડા, જેનું 4 લાખનું કલેક્શન છે. તારો થયો 1 કરોડ અને 6 લાખનું કલેક્શન છે અને માલિકની વાર્તા 16 લાખનું કલેક્શન છે. હવે 24 જાન્યુઆરીએ 2 ફિલ્મો આવી. એક તો umbarro, જેનું કલેક્શન 4 કરોડ અને 62 લાખ છે અને એક ઘાયલ આશિક નામની ફિલ્મ હતી જેનું 2 લાખનું કલેક્શન છે. અને 31 જાન્યુઆરીએ faati ne film જે અત્યારે ચાલી રહી છે, 48 લાખનું કલેક્શન થયું છે. આ બધા કલેક્શન અત્યાર સુધીના છે. આમાંથી લગભગ ઘણી ફિલ્મો થિયેટરમાં ચાલી રહી છે, પણ આપણે કલેક્શન અત્યાર સુધીનું લીધું છે તો અત્યાર સુધીમાં કેટલો બિઝનેસ કરી નાખ્યો છે એના ઉપર આપણે ચર્ચા કરીશું. આ બધું કલેક્શન નેટ છે, ગ્રોસ નથી. ટોટલ કલેક્શન બધી ફિલ્મોનું થઈ અને 11 કરોડ અને 1 લાખ રૂપિયા થાય છે નેટ કલેક્શન. તો આ સીન હતો 2025નો જાન્યુઆરી મહિનાનો. હવે એમાંથી જો છે ને સફળ ફિલ્મોની વાત કરીએ ને તો એક તો umbarro છે જે અત્યારે બહુ સરસ રીતે ચાલી રહી છે. પછી Kashi Raghav છે જે પણ સફળ જ કહી શકાય. પછી એક મોમ તને નહીં સમજાય છે અને એક તારો થયો છે. આ 4 ફિલ્મોના કલેક્શન 1 કરોડની ઉપર ગયેલા છે. હવે એમ કહેવાય કે આ ચારે ફિલ્મોએ બજેટ કવર કરી લીધા છે, આ સીધી વાત છે. અને અત્યારે ફિલ્મ જે છેલ્લી રિલીઝ થઈ faati ne, એ પણ અત્યારે 1 કરોડ પાર કરવાવાળા રસ્તા પર છે. એટલે ટૂંકા સમયમાં એ ફિલ્મ પણ પોતાનું બજેટ કવર કરી લેશે. એટલે અત્યારે જો આપણે ગણીએ ને તો 5 ફિલ્મો જે ટોટલ છે જે સફળ રહી એમ કહી શકાય. 10 ફિલ્મો રિલીઝ થઈ એમાંથી 5 ફિલ્મો સફળ રહી, એટલે રેશિયો 50%નો બેઠો. 50% ફિલ્મો છે એ હિટ થઈ, સફળ થઈ, લોકોએ વધાવી, લોકોએ સ્વીકારી એવું કહી શકાય. હવે આ મંદીના માહોલમાં આ રેશિયો મને એવું લાગે છે કે ખૂબ સારો કહેવાય. કમ્પેરિઝન આપણે 2024 સાથે કરીએ તો 2024માં પહેલા મહિનામાં, જાન્યુઆરી મહિનામાં 4 ફિલ્મો હતી. ડેની જીગર હતી જેનું લાઈફ ટાઈમ નેટ 87 લાખ છે. ઇટ્ટા કિટ્ટા જેનું 2 કરોડ અને 63 લાખ છે. પછી મારા પપ્પા સુપર હીરો નામની ફિલ્મ, એનું 7 લાખ છે અને મુક્તિઘરનું 2 લાખ છે. એમાં ફક્ત ને ફક્ત એક ફિલ્મ હિટ હતી, ઇટ્ટા કિટ્ટા. બાકી કોઈ પણ ફિલ્મ હિટ નહોતી. એટલે 2024ના વર્ષ કરતાં 2025ના વર્ષમાં ફિલ્મો વધુ રિલીઝ થઈ, ધંધો પણ ખૂબ સરસ રહ્યો. પણ હવે થયું છે એવું કે ફેબ્રુઆરી અને માર્ચમાં કોઈ એવી મોટી ફિલ્મો છે કે નથી એવી કાંઈ અપડેટ નથી, પણ જે હતું એ જાન્યુઆરીમાં હતું. પણ આશા કરીએ કે આ આખું વર્ષ જે છે એ આવું ને આવું નીકળે. ભલે મહિનામાં 10 ફિલ્મો આવે, પણ એટલીસ્ટ 4 ફિલ્મો તો સફળ થવી જ જોઈએ. આ રેશિયોએ જો ફિલ્મ ચાલશે તો આ વર્ષના અંતમાં ફિલ્મનો જે ધંધો છે ટોટલ 100 કરોડ ઉપરનો ડેફિનેટલી બધી ફિલ્મોનો જશે, એ વાત પણ કન્ફર્મ છે. તો આ સર્વૈયું હતું જાન્યુઆરી મહિનાનું ફક્ત ને ફક્ત. તમારા રિપોર્ટમાં, આ કેસમાં તમારું જે કંઈ મંતવ્ય હોય એ મને કમેન્ટ સેક્શનમાં કહેજો. ધન્યવાદ.